ઓપરેશન શિલ્ડ અંતર્ગત જે સાંજના પાંચથી છ વાગ્યા દરમિયાન ગાંધી હોસ્પિટલમાં ડ્રોન અટેક થયો છે એ અંગેનું મોકડ્રીલ યોજવામાં આવેલ. ત્યારબાદ સરકારશ્રીની સૂચના અનુસાર આજરોજ રાત્રિના આઠથી સાડા આઠ દરમિયાન બ્લેકઆઉટ પણ જાહેર કરવામાં આવેલ, જેના અનુસંધાને સુરેન્દ્રનગર સિટી વિસ્તાર તેમજ વઢવાણ સિટી વિસ્તાર અને ધ્રાંગધ્રા શહેરી વિસ્તાર એ ચારે ત્રણેય જગ્યાએ સંપૂર્ણપણે આઠથી સાડા આઠ બ્લેકઆઉટ કરવામાં આવેલ અને પીજીવીસીએલ તરફથી જે સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં અને વઢવાણ વિસ્તારના થઈને જે ચાર ફીડર હતા એને બંધ કરવામાં આવેલ અને ત્યારબાદ ધ્રાંગધ્રાના પણ ફીડર બંધ કરી અને સંપૂર્ણપણે બ્લેકઆઉટનું પાલન થાય એ પ્રમાણે સુનિશ્ચિત કરવામાં આવેલ અને બધા તરફથી સહકાર મળેલ અને આ જે બ્લેકઆઉટ છે એ સફળતાપૂર્વક પાર પાડેલ હતું.
મારું નામ મકવાણા જતીન છે. અમે ધાંગધ્રાના વેપારી છીએ. આજરોજ તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ સરકારશ્રી દ્વારા જે બ્લેકઆઉટ નિમિત્તે સિંદૂરના નિમિત્તે જે અંધારપટનું આયોજન કરેલું હતું, જેમાં સમગ્ર વેપારીઓએ ધાંગધ્રાના સાથ સહકાર આપેલો અને ધાંગધ્રામાં સંપૂર્ણ વેપારીએ અંધારપટનો અમલ કરેલો હતો.